G Ramji Yojana સરકારે આ યોજનાના ફાયદા ગણાવ્યા છે. જી રામજી યોજના ગ્રામ્ય વિકાસ માટેની મહત્વની યોજના છે. સરકારે જી રામજી યોજનાના ફાયદા ગણાવ્યા છે. આ યોજના માત્ર મજૂરી નહીં, કૌશલ્ય વિકસાવવાનો ઉદ્દેશ છે. રોજગાર યોજનાઓમાં ગાંધીજી ગાંધી પરિવારોના નામ અપાયા છે અને જે Congress દ્વારા વિરોધ કરાયો હતો ત્યારે કોંગ્રેસને રામના નામ સામે શું વાંધો છે તેવા પણ સવાલ ઉઠાવ્યા છે. સંસદમાં ચર્ચા સમયે રાહુલ ગાંધી ક્યાં હતા? ભાજપ હંમેશા ખેડૂતો માટે કામ કરે છે. મનરેગા યોજનામાં સો દિવસનું કામ મળતું હતું. જી રામજી યોજનામાં એકસો પચીસ દિવસનું કામ મળશે. જી રામજી યોજનામાં ટેકનોલોજીનો પણ ઉપયોગ થશે, ત્યારે આ યોજનાના ફાયદા ગણાવ્યા છે.
Viksit Bharat Guarantee from Region and the Ajeevika Mission એટલે જી રામજીને એ ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના નેતૃત્વની હેઠળની કેન્દ્ર સરકાર આ દિશામાં એક અતિ મહત્વપૂર્ણ જ્યારે પગલું ભર્યું છે, ત્યારે આ સમગ્ર યોજના મહાત્મા ગાંધીજીની વિચારધારાને અનુરૂપ આ યોજના છે. અગાઉની મનરેગા યોજનાના પ્રાણરૂપમાં સમય અનુરૂપ વિવિધ સકારાત્મક ફેરફારો કરી કેન્દ્ર સરકાર એ વીબી જી રામજીને લઈ જ્યારે આવી છે, ત્યારે મનરેગા બે હજાર પાંચમાં શરૂ થઈ હતી, ત્યારથી આજનું ભારત અને ગ્રામ્ય જીવનમાં એ ઘણા બધા બદલાવો આવ્યા છે. ગ્રામ્ય ગરીબી બે હજાર અગિયારમાં અગિયાર બારમાં લગભગ પચીસ પોઈન્ટ સાત ટકા હતી. એ જ ગ્રામ્ય ગરીબી બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટીને ચાર પોઈન્ટ છ્યાસી ટકા થઈ છે. બે હજાર પાંચની જરૂરિયાત માટે બનાવેલું જૂનું મોડલ એ આજની ગ્રામ્ય અર્થવ્યવસ્થાને અનુરૂપ ન રહેતા બે હજાર પચીસની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ યોજનામાં જે જરૂરી ફેરફારો કરવામાં આવ્યા છે. મનરેગા એ સો દિવસ કામની ગેરંટી હતી, જ્યારે vb-g ram g એ એકસો પચીસ દિવસની એ ગેરંટી મિત્રો આપવામાં આવી રહી છે. મનરેગા એ પંદર દિવસે એકવાર વેતન ચૂકવવામાં આવતું હતું અને આ વિકસિત ભારત ગેરંટી રોજગાર એન્ડ આજીવિકા મિશન એટલે g ram g આ સાપ્તાહિક વેતન આ ચૂકવવાની આ વ્યવસ્થા છે. મનરેગા એ માટીકામ, તળાવનું કામ કે રોડકામ બનાવવા સહિતના મજૂરી કામ પૂરતું જ મર્યાદિત હતું, ત્યારે વીબીજી રામજીનો જે ઉદ્દેશ એ માત્ર મજૂરી થકી એ વેતન આપવાનો નહીં, પણ કૌશલ્યનો વિકાસ સાથે સાથે થાય.
કોંગ્રેસના શાસન દરમિયાન અંદાજે છસો જેટલી સંસ્થાઓ આ યોજનાના પુરસ્કારો અને ગાંધી પરિવારના નામે રાખવામાં આવ્યા હતા. મિત્રો, રોજગારનું નામ લેતા પહેલા મહાત્મા ગાંધીનું નામ ક્યાંય નહોતું. ઓગણીસો એંસીમાં ઇન્દિરા ગાંધીએ બધી રોજગાર યોજનાને ભેગી કરી અને રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના એ ચાલુ કરી, જેને કોંગ્રેસના જ વડાપ્રધાન રાજીવ ગાંધીએ એ એક ચાર નેવ્યાસીમાં એ જવાહર રોજગાર યોજનાનું નામ આપ્યું. ત્યારબાદ સોનિયા અને મનમોહનની સરકારે બે હજાર ચારમાં તેનું નામ નરેગા કર્યું અને જ્યારે નરેગા યોજનાનું નામ કર્યું ત્યારે માત્ર બસો ગ્રામ્ય જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બે હજાર પાંચમાં મનરેગા કર્યું. કોંગ્રેસની સરકારને જવાહર નહેરુનું નામ પણ ક્યાંય ગમ્યું નહીં. કોંગ્રેસના જ નેતા, કોંગ્રેસના જ વડીલ, જે આપખુદીથી જે સરકાર ચાલતી હતી એ સરકારને ક્યારેય જવાહરનું નામ ક્યારેય એમાંય ના ગમ્યું અને એ નામ પણ બદલી નાખ્યું એમણે.
ગ્રામીણ ગરીબો અને શ્રમિકો વધુ સશક્ત બને તે માટે વિકસિત ભારત જી રામજી યોજનાનો કાયદો બનાવ્યો છે. આ જી રામજી યોજના લોકોને વધુ રોજગારી, વધુ આવક અને વધુ આર્થિક સુરક્ષા આપશે. પહેલાંની મનરેગા યોજના સો દિવસનું કામ મળતું હતું. હવે શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં બનેલી જી રામજી યોજનામાં એકસો પચીસ દિવસ કામ મળશે. આમાં કૃષિ ઉત્પાદકતા અને કામદારોની સુરક્ષા બંનેનું બેલેન્સ જળવાયું છે. વાવણી અને કાપણીની મોસમમાં સાહીઠ દિવસ સુધીના કાયદા હેઠળ કામ નહીં થાય, જેથી ખેતીની સિઝનમાં શ્રમિકોની ખેતીનું કામ કરી શકે. એટલે કે બીજી રીતે કહીએ તો જી રામજીમાં એકસો પચીસ દિવસ અને સાહીઠ દિવસ ખેતીની સિઝનમાં, એમ એકસો ને પંચ્યાસી દિવસની રોજગારી મળશે અને કૃષિ વિકાસમાં પણ કોઈ અવરોધ ઊભો નહીં થાય. આ કાર્યક્રમની મહત્ત્વની બાબત એ છે કે કેન્દ્ર સરકારની ગ્રામ પંચાયત સુધી વિકાસની આખી ઇકોસિસ્ટમ બનશે અને ગ્રામ સ્વરાજનો સંકલ્પ પાર પડશે. જી રામજી યોજના હેઠળ તમામ ગ્રામ સભા દ્વારા વિકસિત ગ્રામ પંચાયત યોજનાઓ મારફતે કરવામાં આવશે. હવે જી રામજી યોજનાથી આ બધાના સારા સંકલન સાથે સંતુલિત વિકાસની દિશામાં આપણે વધુ ચોક્કસ રીતે આગળ વધી શકીશું.